પરિવારો છેલ્લા આઠ મહિનાથી રેશન કાર્ડ પર અનાજ મળતું ન હોવાથી નારાજગી વ્યક્ત કરી છે. નડિયાદ મહાનગરપાલિકા બને પછીથી કોર્પોરેટર ન હોવાને કારણે રેશન કાર્ડની કામગીરી અટવાઈ છે. શહેર કોંગ્રેસે મુખ્યમંત્રી અને ખેડા કલેક્ટરને આવેદન આપીને આ બાબતે તાત્કાલિક પગલાં લેવાની માંગ કરી છે. congress પ્રમુખે આક્ષેપ કર્યો છે કે નડિયાદમાં આવતાની સાથે જ ગરીબોના હકનું અનાજ વેચાઈ જાય છે અને અનેક દુકાનોમાં સીસીટીવી કે કમ્પ્યુટર ન હોવાથી બોગસ અંગૂઠાની પ્રક્રિયા પણ થઈ રહી છે. જિલ્લા પુરવઠા અધિકારીએ જણાવ્યું કે વોર્ડ મેમ્બર ન હોવાને કારણે ફોર્મ પેન્ડિંગ છે, પણ દુકાનોમાં અનાજ સમયસર પહોંચે તે માટે પ્રયાસ થઈ રહ્યા છે.
જી, એમાં એવું છે કે આપણે નડિયાદ નગરપાલિકા એ મહાનગરપાલિકા બની, એના પછી જે એનએફએસએ હેઠળ આપણે જે કમિટી બનવાની હોય છે એ કમિટીનું કોમ્પોઝિશન બદલાય છે, પણ કારણ કે મહાનગરપાલિકા હજી એની ચૂંટણી નથી થઈ એટલે તમામ જે મેમ્બર્સ છે એ હાલ અસ્તિત્વ અસ્તિત્વમાં છે નહીં. એના કારણે એક ટેકનિકલ મુદ્દાના કારણે જે ફોર્મ્સ છે એ પેન્ડિંગ છે, પણ એ જ્યારે અમને ખબર પડી એ વિશે તો એમાં ધ્યાને લેવામાં આવ્યું છે અને એ જલ્દીથી આપણે નિકાલ કરી દઈશું. દુકાનમાં અનાજ પહોંચી રહ્યું છે અને જે પણ અમારા લાભાર્થીઓ છે તમામને અનાજ મળી રહ્યું છે, એમાં કોઈ પ્રશ્ન નથી.
આઠ આઠ મહિનાથી મહાનગરપાલિકા થઈ ત્યારથી આજ દિવસ સુધી ગરીબોને સહી સિક્કાના નામ ઉપર અનાજ આપવામાં આવ્યું નથી. આઠ આઠ મહિનાનું આઠસો થી હજાર પરિવારોનું અનાજ વગે કરવામાં આવ્યું છે. આ અનાજ કેમ ના આપવામાં આવ્યું, કયા અધિકારીની બેદરકારીથી ના આપવામાં આવ્યું, તે અમે આજે કલેક્ટર સાહેબને મારફત કલેક્ટર મુખ્યમંત્રીશ્રીને કલેક્ટર સાહેબના મારફતે આવેદન આપવામાં આવ્યા છે કે તમે અમારી રજૂઆત સરકાર સુધી પહોંચાડજો, મુખ્યમંત્રી શ્રી સુધી પહોંચાડજો કે આપે જે અનાજ મોકલેલું છે. પરંતુ ખેડા જિલ્લાના બે જવાબદાર અધિકારીઓ દ્વારા આ ગરીબોને જે એમના પેટનું અનાજ છે તે વેચાઈ ગયું છે. આ અનાજનો જથ્થો બીજી જગ્યા ઉપર જતો રહ્યો છે અને ખેડા જિલ્લામાં નડિયાદની અંદર એટલું બધું તંત્ર બોગસ છે, આ ગરીબોના અનાજ વેચાઈ જાય છે. નડિયાદમાં એસી ટકા દુકાનોમાં આ ચાલે છે. કેટલીક દુકાનોનું નામ અને લિસ્ટ અમે પુરવઠા અધિકારીશ્રીને આપ્યું છે. હવે જોવાનું રહ્યું છે કે આ અનાજનો જથ્થો ગરીબના પેટમાં જશે કે આ વેચનારના કે અધિકારીઓના વહીવટના ભાગે જશે, તેની અમે અધિકારીને આ જ શબ્દમાં ઉગ્ર રજૂઆત કરેલી છે.